સુરતના ઉમરપાડાની હોસ્ટેલમાં વિદ્યાર્થિનીનું રહસ્યમય સંજોગોમાં મૃત્યુ નિપજ્યું છે. ગોવટ ગામની ચૌદ વર્ષીય યશવી વસાવા હોસ્ટેલમાં બેભાન હાલતમાં મળી આવી હતી. મળતી માહિતી મુજબ ઉમરપાડામાં આદર્શ નિવાસી હોસ્ટેલમાં ચૌદ વર્ષીય યશવી વસાવા નામની વિદ્યાર્થીની બેભાન હાલતમાં મળી આવી હતી. સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું મોત થયું હતું. પોલીસે રૂમમાં રહેતી અન્ય વિદ્યાર્થીનીઓના નિવેદન પણ નોંધ્યા હતા. આ ઘટના બાદ ગૃહમાતાએ વિદ્યાર્થીનીના પરિવારને જાણ કરી હતી. પોલીસે હાલમાં અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કરીને માથું દુખતું હતું, પછી બેહોશ પડી ગઈ એમ કરીને કહેતા હતા હોસ્ટેલવાળા.
કઈ હોસ્ટેલમાં ભણે છે ને ક્યાં?
આદર્શમાં.
ક્યાં આવ્યું?
ઉમરપાડા.
હા, તો તમને શું જાણ થઈ હોસ્ટેલવાળા?
હોસ્ટેલવાળા તમારી છોકરી બેહોશ છે ને અહીંયા આવો કરીને બોલાવી અમને.
પછી શું કર્યા તમે?
પછી અમે દવાખાને લઈ ગયેલા.
શું થયું?
પછી બાઇક પર લઈ ગયેલા. પછી ઉમરપાડા સરકારીમાં પછી સારવાર આપી, ત્યારે માંડવી લખી આપ્યું. પછી માંડવીથી બારડોલી આવ્યા, બારડોલીથી અહીંયા લઈ આવ્યા.
અહીંયા શું કીધું ડૉક્ટરે?
પાંત્રીસ હજાર બારડોલી ભર્યા.
શું લાગે છે આમાં હોસ્ટેલવાળા તમને કંઈ કર્યું છે? શું આક્ષેપ છે?
હોસ્ટેલવાળા કોઈ કર્યું જ હોય મારા છોકરીના.
શું લાગે?
મને તો લાગતું જ હોય મારા છોકરીના બહુ ઘા પોયડા છે, આ દોરાન બહુ વાગેલું જેવું છે.